જય અંબા, જય ખંભલાઈમાં. સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ અને શુક્રવાર, ઐશ્વર્ય પ્રદા લક્ષ્મીજીનો વાર. બાર ને ઓગણપચાસ થઈ છે. ચોથો પાઠ કરાવી રહ્યા છીએ આજે. સાંજે બે પાઠ અને આવતીકાલે બે પાઠ. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ ધનતેરસ. મેં તમને કાલ કીધું હતું કે આ છેલ્લું દ્રશ્ય છે. તમે જોવો, બધું બદલાઈ ગયું, યંત્રો બધા નીકળી ગયા અને અહીંયા પેક થઈ બોક્સમાં નામ લખીને ગોઠવી દેવામાં આવ્યા. છેલ્લી ગિફ્ટ આપી રહ્યા છીએ આપણે શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાનની સુંદર પુસ્તક, ગીતા પ્રેસ ગોરખપુરનું. એક મિનિટ. આજે એકાદશી, વિષ્ણુ પુરાણ. બધી પાઠ હટાવી લેવામાં આવી છે. માની સન્મુખ બેસાડવામાં આવેલા છે એક્યાસી ભૂદેવ. એ પણ નવનો આંકડો પૂર્ણ, એક્ઝેક્ટ એક્યાસી ભૂદેવો છે. માની સન્મુખ માને સંભળાવી રહ્યા છે ચંડીપાઠ. આઠ હજાર વર્ષ જૂનો માંડલનો ઇતિહાસ. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન. માના ખોળામાં બેસી માને એક્યાસી ભૂદેવ, દુર્ગા સપ્તશતી. હા, આજે બધાને વિષ્ણુ પુરાણ આપી રહ્યા છે અને એક બીજી ગિફ્ટ, છેલ્લી ગિફ્ટ. હવે આ યુગો યુગો સુધી અનુષ્ઠાન નહીં આવે ભાઈઓ. અવસર ચૂકાઈ ગયો, સમય વીતી ગયો. બધા યંત્રો નીકળી ગયા. ગઈકાલે મેં તમને કીધું હતું કે આ છેલ્લું દ્રશ્ય છે. બધી પાટ ભેગી કરી લેવામાં આવી. એવું સરસ યજ્ઞશાળા.
અતિ પવિત્ર યજ્ઞશાળા, વાંસની બનેલી આખી. ફરી એકવાર ઇન્ફાઇનાઇટ ટાઈમ્સ લકીએસ્ટ હોસ્ટ બસો ને પંચાવન યજમાન. ખૂબ સરસ ચંડી પાઠ. એક લાખ ઓગણીસ હજાર આઠસો સાઠ કે આજે ફિગર હું તમને અપલોડ કરીશ. કાલ સુધીમાં આટલા ચંડી પાઠ થઈ જશે. આપણું લક્ષ્ય તો એક લાખ બાર હજાર આઠસો સાઠ પાઠનું જ હતું. એ ઉપરાંત આઠ હજાર પાઠ વધારે અત્યારે થઈ ગયા કાલ સુધીમાં. પછી નવ ભૂદેવ રોકાશે માંડલ નિજ મંદિરે માની સામે ગામમાં, અને નવ મંદિરે નવ ભૂદેવ નૃત્ય મંડપમાં બેસીને હવેના બાકીના બધા દિવસ તેર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અનુષ્ઠાન કરી અને પછી આપણા હાથમાં આપી દેશે કે બાળ, હવે અમે અનુષ્ઠાનનું કાર્ય સંપૂર્ણ કર્યું, હવે યજ્ઞ તમારી જવાબદારી. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ ડિસેમ્બર બે હજાર પચીસ. અત્યારે અનુષ્ઠાન આજે ચોથો અધ્યાય કરાવી રહ્યા છીએ આપણે, ચોથી વાર દુર્ગા સપ્તશતી, એક્યાસી ભૂદેવ. એ જ ઉત્સાહ, એ જ ઉમંગ, એ જ પવિત્રતા, એ જ નિષ્ઠા, એ જ સચોટતા, એ જ ચોકસાઈ, એવું જ નિરીક્ષણ જે બાર એપ્રિલ બે હજાર પચીસથી સાતત્ય વારંવાર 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 સાતત્ય પ્રેમમાં અને ભક્તિમાં અનિવાર્ય છે. એકવાર જો હાથ છૂટી ગયો તો ભવો ભવ સુધી પાછો હાથ મળતો નથી. એકવાર જો હાથ છૂટી ગયો તો ભવો ભવ સુધી ફરીથી એકવાર હાથ મળતો નથી. પછી ખંભલાઈમાંનો આશીર્વાદરૂપી હાથ હોય કે આપણા કોઈ જીવન સાથી કે સંગાથીનો હાથ હોય, એટલે સાતત્ય અતિ અનિવાર્ય છે. આરંભે સુરા હોઈએ આપણે, પણ પછી અંત આવતા આવતા એવું નહીં, બિલકુલ નહીં. અને એક ફરી એકવાર સુશીલાબાને યાદ કરીશ. મને એમ કહેતી કે તને જે કામનો થાક લાગે, તને જે કામનો થાક લાગે એ કામ તારું નકામું ગયું, અને જે કામથી તારો થાક ઉતરી જાય બસ એ જ જીવન છે. જે કામથી તને થાક લાગે, સાંજે એમ લાગે હું થાકી ગયો, તો સમજો કે આજનો દિવસ નિષ્ફળ ગયો. પછી જે દિવસ રાત્રે એમ થાય કે આજનો દિવસ બહુ સરસ ગયો, આપણો થાક બધો જ ઉતરી ગયો, એવો આજનો દિવસ, તો સમજજો કે એ દિવસ આપણો સાર્થક થયો. વાત તો સાચી છે ને ભાઈઓ, કામ જે ગમતું કામ હોય કરવા મળે તો થાક ક્યાંથી લાગે, થાક ઉતરી જાય. તો આ તો ભક્તિ જીવનનો થાક ઉતારવાની વાત છે. એટલે અને જીવનનો નહીં, ભવો ભવનો, ભવો ભવનો. એકા એકા એકોતેર પેઢીમાં જો લક્ષચંડી એકવાર આવતો હોય તો ભવો ભવનો થાક ઉતરી જાય ને. ખૂબ સરસ રીતે સાત ઉપાચાર્ય. ખંભલાઈમાની કૃપા જુઓ ભાઈઓ, સવા છ મહિનામાં એક પણ દિવસ સાતને પાંચે અનુષ્ઠાન સ્ટાર્ટ નથી થયું, સાતમાં પાંચે જ થયું છે. સવા છ મહિનામાં બપોરે ત્રણને પાંચે નહીં, ત્રણમાં પાંચે જ અનુષ્ઠાન સ્ટાર્ટ થયું છે. એક પણ દિવસ કેવળ અને કેવળ ખંભલાઈમાની કૃપા, કોઈ પણ સંજોગોમાં બ્રેક નથી આવ્યો. નિશ્ચિત સમય, નિશ્ચિત લક્ષ્યાંક માતાજીએ પૂરું કરાવ્યું છે. અને ફરી એકવાર એની કોટી કોટી કરુણા. હવે કહેવા માટે શબ્દો બાકી નથી રહ્યા. જય અંબા, જય ખંભલાઈમાં, કેવળ તુજ કરુણા.